ચૂંટણીને લઈને સૌરાષ્ટ્રમાં સંગ્રામ જોવા મળી રહ્યો છે. જયેશ રાદડિયાના ભાજપની મેન્ડેટની વિરુદ્ધ જઈને ઇફકોની ચૂંટણી જીતવાની ઘટના બાદ સહકારી સંસ્થાઓનું રાજકારણ ચર્ચાના કેન્દ્રમાં આવી ગયું છે. તેવામાં રાજકોટની મહત્વની ગણાતી વધુ એક સહકારી ચૂંટણીમાં રાજકારણ ગરમાયું છે. રાજકોટ એપીએમસીની જૂનમાં ચૂંટણી આવી રહી છે, તેવામાં ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. જયેશ બોઘરા હાલ રાજકોટ એપીએમસીના વર્તમાન ચેરમેન છે. તેવામાં ચૂંટણી માટે એપીએમસી પર નજર રાખી રહેલા બે મોટા જૂથના અગ્રણીઓએ ગાંધીનગર સુધી લોબિંગ શરૂ કર્યું છે. મહત્વનું છે કે જયેશ બોઘરા જયેશ રાદડિયા ગ્રુપના માનવામાં આવે છે, તો બીજી બાજુ ભાજપના સામેના જૂથમાં પરસોત્તમ સાબલિયા મેદાને છે. પરસોત્તમ સાબલિયાના રાજકોટ યાર્ડના સૌથી જૂના ડિરેક્ટરમાંથી એક છે. તેવામાં હાલના એપીએમસી ડિરેક્ટરને મેન્ડેટ મળશે કે કેમ તેને લઈને ચર્ચા તેજ બની છે. સંવાદદાતા શનિ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. શનિ, જણાવશો કે સહકારી સંસ્થાઓની ચૂંટણીને લઈને હવે ફરી એકવાર સૌરાષ્ટ્રમાં સંગ્રામ જોવા મળશે?
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીને લઈને ફરી સહકારી ક્ષેત્રમાં રાજકારણ ગરમાયું છે. વર્તમાન ચેરમેન જયેશ બોઘરાને રિપીટ કરવામાં આવે કે કેમ તેને લઈને અત્યારે લોબિંગ ચાલી રહ્યું છે. તો બીજી તરફ જૂના જોગી પરસોત્તમ સાવલિયાને પણ તક મળવાની સંભાવના છે તે જોવા મળી રહી છે. પરંતુ જેટલા સારી કામગીરી જયેશ બોઘરાની આ વખતની જોવા મળી રહી છે તો ક્યાંક તેમને રિપીટ પણ કરી શકે છે. જયેશ બોઘરા સહકારી અગ્રણી છે તો જયેશ રાદડિયા જૂથના પણ માનવામાં આવે છે, તો પરસોત્તમ સાવલિયા છે તે ભાજપ જૂથના માનવામાં આવે છે. ભાજપની બે પાંખોના આ વખતે પણ ડિરેક્ટરો આમને સામને છે તે આવી શકે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની 6 તારીખે જ્યારે ચૂંટણી યોજાવા જઈ રહી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડનો જે ચેરમેન અને વાઇસ ચેરમેનનો તાજ કોને પહેરાવવામાં આવશે તે જોવાનું રહેશે. ગાંધીનગર સુધી આનું લોબિંગ કરવામાં આવ્યું છે. ગાંધીનગર સુધી ચેરમેન સુધી બેસવા માટેની ભલામણો છે તેનો દોર યથાવત રાખવામાં આવ્યો છે. જી સોનલ.
જી શનિ, આભાર.